જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે છું લોથલ. લોથલથી નીકળીને જઉં છું ભોળાદ, SURAPURA DHAM bholad. ત્યાં જઈએ, દાદા બાપુના દર્શન કરીએ. ચલો મળીએ ભોળાદ. હા, આપણે લોથલથી નીકળી ગયા છીએ. સમય થયો છે 3.5 કલાક અને પહોંચ્યા છીએ સરગવાળા ગામ. જે અત્યારે ઘણા લોકોને કદાચ સરગવાળા ગામ નવું લાગતું હશે, પણ આવનારા સમયમાં જ્યારે મેરીટાઈમ મ્યુઝિયમ તૈયાર થઈ જશે ત્યારે બહુ જ પ્રખ્યાત ગામ હશે અને ગામના લોકો માટે પણ બહુ સારી વસ્તુ છે કે 4000 કરોડના ખર્ચે અહીંયા આટલું સરસ મ્યુઝિયમ બને છે. હવે આપણે અહીંથી જઈશું ભોળાદ. ભોળાદ અહીંથી થાય છે ખાલી 5 કિલોમીટર. લોથલ આપણે હતા ત્યાંથી થાય છે 7થી 9 કિલોમીટર. તમે ડાયરેક્ટ જો અમદાવાદથી ભોળાદ આવવા માગતા હોય તો તમારા ધોળકા થઈને વટામણ ચોકડી વટીને ત્યાં વટામણ ચોકડી અને પીપળની વચ્ચે ભોળાદનું પાટિયું આવે છે, ત્યાંથી 3 કિલોમીટર થાય છે. તો તમે ત્યાંથી અમદાવાદથી આવી શકો છો. ભાવનગરથી આવતો હોય તો પણ પીપળીને વટીને પીપળી વટામણની વચ્ચે ત્યાંથી તમે ભોળાદ આવી શકો છો. ગુજરાતમાં બધાને ખબર છે કે ધોલેરા બહુ મોટું શહેર બને છે, તો એની માટે અમદાવાદથી ધોલેરા ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ માટે હાઈવે બને છે, જે અમદાવાદ અને ધોલેરાને જોડશે. એનું કામ અત્યારે પૂર જોશમાં ચાલુ છે. થોડા વર્ષો પછી રોડ તૈયાર થઈ જશે. આપણે ભોળાદ પહોંચી ગયા છીએ અને બસ લગભગ દાદાના સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છીએ.
જય માતાજી, જય દાદા બાપુ. અત્યારે આપણે છીએ ભોળાદ ધામમાં, SURAPURA DHAM ભોળાદમાં, અને દાદાના દર્શનાર્થે આપણે આવ્યા છીએ. તમે જોઈ શકો છો દાદાની ખાંભીઓ આજે પણ અહીંયા હયાત છે. આજથી 900 વર્ષ પહેલાં વિક્રમસિંહ અને ગંગાબાના દીકરા રાજાજી અને તેજાજી ચારણની દીકરી માટે, ધર્મ માટે યુદ્ધ લડ્યા હતા અને 17 17 નરાધમોને વેતરી નાખ્યા હતા. અને કોઈ દગાખોરે તેમને પાછળથી મદિરાના છાંટા નાખતા ધર્મ અને ચારણકુળની દીકરી માટે રક્ષણ માટે વીરગતિ પામ્યા હતા.
હાલમાં રાજાજી દાદાની ખાંભી ભેટડિયા ભાણ ખાતે આવેલી છે અને તેજાજી દાદાની ખાંભી ભોળાદ ભાલમાં છે. આપણે જે ભોળાદ ભાલ જે મંદિર છે તેમાં રાજાજી દાદાનો ફોટો મૂકવામાં આવ્યો છે અને તેજાજી દાદાની ખાંભી છે. તો જ્યારે આપણે ભેટડિયા ભાણ જઈશું, સૂર્ય મંદિર બહુ સરસ મજાનું સૂર્ય મંદિર છે, ત્યાં જઈશું ત્યારે આપણે રાજાજી દાદાની ખાંભીએ પણ જઈશું.
આપણે અહીંયા દાદાના સાનિધ્યમાં આવ્યા છીએ અને હાલની તારીખમાં પણ દાદા અહીંયા સાક્ષાત હાજરા હજુર છે. પણ દાદાના જે 900 વર્ષ પહેલાં જે સેવા કાર્ય કરવાના ઓરતા બાકી રહી ગયા છે તો દાનભા બાપુ બનાવીને હાલની તારીખમાં પણ દાદા સેવા કરે છે.
નિમિત્ત
અહીંયા 24 કલાક માટે ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા સ્વયંસેવકો દ્વારા તમામ પ્રકારના ભાવિ ભક્તોનું ધ્યાન રાખવામાં આવે છે. તમે કદાચ સંઘ રાત્રે આવતા હોય તો રાત્રિ રોકાણ માટે પણ લેડીઝ અને જેન્ટ્સને અલગ અલગ રહેવા માટેની વ્યવસ્થા છે અહીંયા.
અત્યારે દારૂ પીવાનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, પણ ભોળાદ જે ભોળાદની આ પાવન ધરતી છે ત્યાં આવીને અત્યારના સમયમાં ઘણા બધા લોકોએ, લાખો લોકોએ દારૂનું વ્યસન છોડી દીધું છે. જો કોઈ માણસ એમ કહેતું હોય કે દારૂનું વ્યસન ના છૂટે તો એક વખત ભોળાદ જજો, એટલે તમને ખબર પડી જશે કે ગમે એવો માણસ હોય, ગમે એવું વ્યસન હોય તો પણ ભોળાદની ધરતી ઉપર તમે એક વખત પગ મૂકો એટલે બધું વ્યસન તમારે છૂટી જાય છે.
દાદાનું આ મંદિરની સ્થાપના
ચૈત્ર સુદ પૂનમ વિક્રમ સંવત 2072 હનુમાન જયંતિના દિવસે તારીખ 22/4/2016.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખી અને અહીંયા કરવામાં આવી હતી. અને અહીંયા તમે આવો તો તમને બપોરે અને સાંજે જમવાની પણ વ્યવસ્થા હોય છે. સુંદર મજાનું કુદરતી વાતાવરણ છે. તમામને કહીશ કે જરૂરથી ભોળા દાદાના દર્શનાર્થે આવજો. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા વિડીયોમાં. કમિયાળા કષ્ટભંજન હનુમાનજી મંદિર. Bike ride safe with helmet.